જો ફ્રેન્ડ્સ, આ આપણી ઘરે બનાવેલી છાશ, કેટલું માખણ છે જો ઉપર, મસ્ત મજાનું એકદમ પ્યોર છાશ છે આ. અહીંયા લસણ કટ કરી લીધું છે. હવે બનાવવાનો છે વઘારેલો રોટલો. ચાલો ચાલો ફ્રેન્ડ્સ, જો અહીંયા છે ને બટેટાનું શાક બનાવી નાખ્યું છે અને હવે બનાવવાની છું ઓળો. અરે ઓળો શું યાર, મારું ક્યાં મગજ કામ કરે છે. આજે છે ને એક પાર્સલવાળાએ મારો મગજ ફેરવી નાખ્યો છે. એની સ્ટોરી બહુ લાંબી છે, હું એ રિઝોલ્વ થઈ જશે ને સ્ટોરી પછી હું કહીશ. આજે સવારથી જ એને એકદમ મગજ ફેરવ્યો છે. હવે અહીંયા બનાવવાનો છે રોટલો વઘારેલો. તો કઈ રીતે હું બનાવું છું ચાલો તમારી સાથે પણ શેર કરું. રોટલાનું છે ને, આ રોટલો કાલે બનાવેલો હતો આપણો. જો રોટલાને છે ને મેં એકદમ ક્રશ કરી નાખ્યો છે આ ટાઈપનું, બહુ નહીં પણ આવો આ ટાઈપનું. અને હવે ચાલો ફટાફટ છાશમાં વઘારી નાખીએ. હેલો નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. તો ચાલો આજે લંચની તૈયારી સાથે વિડીયોની શરૂઆત કરી છે. આજે બનાવવાનો છે છાસવાળો વઘારેલો રોટલો. તો બહુ જ સિમ્પલ છે, જ્યારે કંઈ પણ શાક ના હોય ને ત્યારે આ રોટલો અમે બનાવતા જોઈએ છીએ અને એકદમ ટેસ્ટી લાગતો હોય છે. ઘણીવાર તો હું એમ જ બનાવતી હોઉં છું. તો કાલનો રોટલો પડેલો હતો અને ઠંડા રોટલાનું શાક તો બહુ જ સરસ થતું હોય છે. એટલે અહીંયા બહુ જ બેઝિક જો બધી વસ્તુ એડ કરી અને છાશ વઘારી નાખી છે. અને છાશ આપણે એડ કર્યા પછી ને એને કન્ટિન્યુ જો ચલાવતા રહીએ તો છાશ છે એ ફાટે નહીં. અને આમ બી જો ઘરનું દહીં હોય તો જનરલી છાશ નથી ફાટતી, પણ જો તમે બહારની છાશ લીધેલી હોય તો એ જેવી જ આપણે તેલમાં નાખીએ ને તો તરત જ ફાટી જતી હોય છે. એવો મારો ઘણી વખતનો એક્સપિરિયન્સ છે. અને અહીંયા ઘરની બનાવેલી છાશ છે, પણ તો પણ હું એમાં બેઝિક મસાલા નાખી અને અહીંયા હું એને કન્ટિન્યુ ચલાવતી જ રહી છું કે જેથી કરીને છાશ ફાટે નહીં. અને એક એમાં બોઇલ આવે એટલે આપણે જે રોટલાનું છીણ કરીને રાખ્યું હતું એ એમાં એડ કરી દઈશું. થોડી વાર રહેવા દઈશું એટલે એ સરસ પાકી જશે. જરૂર લાગે તો થોડું પાણી એડ કરી શકાય. છાશ મારી બહુ જ ખાટી નહોતી, મીડિયમ હતી, એટલે એકદમ સરસ અને ટેસ્ટી બને. જેટલી તમને ખાટું ભાવે, જેટલી ખાટી છાશ હોય ને એટલું તો બહુ જ આ ટેસ્ટી અને સરસ લાગતો હોય છે. તો જો એકદમ ઘાટું એવું આપણું અહીંયા જે શાક છે બનીને રેડી થઈ ગયું છે. હું તો એને આમ જ ખાતી હોઉં છું મારા ઘરમાં, અને ખીચડી સાથે પણ મારા પપ્પાને બધા લોકો ખાતા હોય છે. તો જો શાક એકદમ રેડી છે અને ગરમ ગરમ જ ખાવાની મજા આવતી હોય છે.
જો ઝૂમ કરીને.
આ તો ઈગલ જ છે.
મને જોઉં. હા.
इधर देखो जल्दी।
હમ.
તો હવે અહીંયા થઈ ગઈ છે રવિવારની સવાર અને આજે સન્ડેના અમે લોકો હવે તો હમણાંથી ક્યાંય ફરવા જતા જ નથી, કેમ કે ક્યાં જવું ફરી ફરીને, પણ આંટો મારીને ગમે ત્યાં કદાચ જઈએ તો પણ કલાકમાં આવી જતા હોઈએ છીએ. અને થોડું રિલેક્સિંગ હોય સન્ડે, આરામથી બધા ઉઠતા હોય, માસી પણ આરામથી જ કામ કરતા હોય છે આજે, કેમ કે એને પણ થોડું આમ બધાને હોય ને કે સન્ડે હોય તો થોડુંક રિલેક્સિંગ હોય છે. અને આજે મારે થોડું એવું કિચન ક્લિનિંગ કરવાનું છે, કેમ કે આજે મારે ચીમની સાફ કરવાની છે. હર 15 દિવસે એક વખત ચીમનીની અંદર એક પ્લેટ જેવું હોય છે એ કાઢીને સાફ કરવાની હોય છે. એટલે દર 15 દિવસે જ્યારે હું ચીમની સાફ કરવા માટે કાઢતી હોઉં ને તો એની સાથે સાથે કિચનના બધા જે ડ્રોવર્સ છે ને, આમ તો યુઝ્યુઅલી ઘણા લોકોને મેં જોયેલા છે કે એવરી ડે ક્લીન કરતા હોય છે બહારની સાઈડથી, બટ હું દર 15-20 દિવસે કાં મહિનામાં એકાદી વખત જ એને પ્રોપર ક્લીન કરતી હોઉં છું, કે જે તમને હું આગળ વિડીયોમાં બતાવીશ. તો આજે મારો જે પ્લાન્ટ છે ને ગ્રીન કલરનો જે પત્તાવાળો દેખાય છે એ કુંડું ફૂટી ગયું છે, તો એને મારે ચેન્જ કરવાનું છે. અને પેલો જે પિંક કલરનું પ્લાન્ટ છે એ સુકાઈ ગયું હતું, એટલે મેં કીધું એનું કુંડું છે ને એ આમાં ચેન્જ કરી નાખીએ. તો મને પિંક કલરવાળું જે કુંડું છે એ બહુ જ ગમે છે, કેમ કે એકદમ અહીંયા રાખ્યું હોય ને તો એટલું સરસ લાગે છે. એટલે મેં તો એકદમ ગ્રીન ગ્રીન પત્તા છે તો એ પિંક કલરના કુંડામાં બહુ જ સરસ લાગશે. તો જો આ પ્રહાને પેઇન્ટ કરેલું છે આ કુંડું. અને આ બધા સિમેન્ટના કુંડા અમે ઓનલી 50 રૂપીઝમાં લઈ આવ્યા હતા જ્યારે અમે આ ઘરે શિફ્ટ કર્યા ને ત્યારે. પછી એને બેઝિક વ્હાઇટ કોટ પહેલાં કરી દીધો અને પછી બધામાં અલગ અલગ કલર્સ કરેલા હતા, બટ સૌથી વધારે આ જે પિંક કલર છે ને એ બહુ જ સરસ લાગે છે. તો અહીંયા મેં કુંડું ચેન્જ કરી નાખ્યું છે. અને બસ જો માટી છે ને એ મેં 2-3 દિવસ સુધી પાણી નહોતું નાખ્યું એટલે સુકાઈ જાય, એટલે કોરી માટીમાં કામ કરવાનું થોડું ઇઝી પડે ભીની માટીની કમ્પેરિઝનમાં. એટલે કુંડું ચેન્જ કરી નાખ્યું, કેમ કે પછી માસી આવશે તો પછી બાકીનું જે કાંઈ બી પાછળ મેસઅપ થાય ને તો એ ક્લીન કરી નાખે, એટલા માટે મેં પહેલાં એ જ કામ પતાવી દીધું. પછી આવી ગઈ હતી કિચનમાં. સૌથી પહેલાં પાણીનો ગોરો ભરી અને એક બાજુ રાખી દીધો. અને હવે ઉપર જે ગ્લાસને બધું રાખીએ છીએ ને ત્યાં મેં એક આ રીતનું શેલ્ફ કરાવેલું છે કે ઉપરની બાજુ ગ્લાસના બધા જે રૂટીનમાં યુઝ થતા હોય એ ગ્લાસ રાખું છું, અને વચ્ચે જે ગ્લાસની પ્લેટ જેવું દેખાય છે ને ત્યાં સ્ટીલના ગ્લાસ રાખતા હોઈએ છીએ. હમણાં શિયાળામાં ના ઝીણી ઝીણી રજ બહુ જ દેખાતી હોય છે, જો થોડી વાર એ વિન્ડો અને દરવાજો બાલ્કનીનો ખુલ્લો હોય ને એટલે શાંત થાય ને ત્યાં સુધીમાં તો એક આમ ધૂળની લેયર જમાઈ જતી હોય છે. એટલે અહીંયા દર 2-3 દિવસે આ રીતના થોડું પોતું મારવું જ પડતું હોય છે. અને જનરલી અમે લોકો નથી મારતા, પણ અઠવાડિયે 10 દિવસે હું પછી આવી રીતના થોડું ક્લીન કરી નાખતી હોઉં છું. પાણીનો ગોરો છે એ ધોઈ પાણી ભરી અને રાખી દીધો છે. નાનો એવો કોમ્પેક્ટ ગોરો છે કે જે દરરોજને માટે ખાલી થઈ જતો હોય છે. અને બસ હવે અહીંયા કરવાનું છે થોડું ઘણું કિચનની સાફ સફાઈ. તો અહીંયા મેં મારા કાઉન્ટર ટોપ ઉપર એક જ સેલ્ફ કરાવેલું છે વુડનમાં, અને એની નીચે મેં લાઇટ નખાવેલી છે. જો બંને બાજુ એલઈડી જે લાઇટ નાખી છે ને એનાથી જ સફિશિયન્ટ લાઇટ આવી જતી હોય છે. મારે સીલિંગની જે લાઇટ છે ને કરવાની કુકિંગ ટાઈમ પર જરૂર જ નથી પડતી હોતી. અને મારે વિડીયોઝમાં પણ આ જે લાઇટ જ્યારે ઓન હોય ને તો બહુ જ સરસ દેખાતું હોય છે. મને પણ હું મારા વિડીયોઝ જોતી હોઉં ને તો મને એમ થાય કેટલું સરસ લાગે છે. મારે રિંગ લાઇટ કરવાની પણ જરૂર નથી પડતી, એટલો સફિશિયન્ટ આમાંથી છે ને પ્રકાશ આવતો હોય છે.
અને જ્યારે આટલી બધી લાઇટ ને બધી વસ્તુઓ રાખેલી હોય ને ત્યારે એમને સફાઈ પણ કરવી જ પડે, કેમ કે જ્યારે બી આપણે ચાલુ કર્યું હોય અને આજુબાજુમાં ઓઇલના સ્ટેન્સ ને બધું જો દેખાતું હોય ને સામે આમ હાઇલાઇટ થતા હોય તો એ ઘણી વખત બહુ જ ખરાબ લાગતું હોય છે અને આમ બી મને પણ નથી ગમતું હોતું. એટલે મહિનામાં એકાદી વાર તો હું પ્રોપર જ આવી રીતના સાફ સફાઈ કરી જ નાખતી હોઉં છું બાર બહારથી, કેમ કે ખાના અંદર એક મેં હેબિટ રાખી જ છે નવા ઘરે શિફ્ટ થયા પછી. પહેલી વસ્તુ તો મેં એ કર્યું છે કે સાવ જ મિનિમમ છે ને સામાન રાખ્યો છે, કે જેટલી જેટલી રિક્વાયરમેન્ટ છે ને એટલો જ સામાન રાખેલો છે. કોઈ જ વસ્તુ ડબલ ડબલ નથી રાખી, કોઈ જ અનનેસેસરી વસ્તુ નથી રાખી. જેટલી પણ વસ્તુઓ રાખેલી છે એ 100% યુઝ થતી વસ્તુઓ જ રાખી છે. બાકી બધી જ વસ્તુઓ મેં અહીંયા આવ્યા ત્યારે ડિસ્કાર્ડ કરી દીધી છે. ઘણીવાર આપણી પાસે હોય ને પ્લાસ્ટિકના ડબલા ડબલીઓ ઘણું વધી જતું હોય, ક્યારેક કેટલ બે થઈ જતી હોય છે, પણ ચાના ને એના થર્મોસ ક્યારેક નાના મોટા બે ત્રણ હોય છે. એવી રીતના બધી જ વસ્તુઓ મેં ડિસ્કાર્ડ કરી દીધી, કોઈને આપી દીધી, કે જે મને ગમતી હતી, જે મારા યુઝમાં હતી ને એ એટલી જ એટલી વસ્તુઓ રાખેલી છે. કોઈ એક્સ્ટ્રા સામાન નથી, એટલે વધારે મેશ નથી ન થાય. અને બસ જો અહીંયા આ રીતના ઉપર ચડી અને આજ વખતે તો મેં થોડું ક્લીન કરી નાખ્યું છે, કેમ કે વુડનના જે ડોર છે ને એની ઉપર ઓઇલના સ્ટેન્સ આવી જતા હોય છે અને લાઇટ ચાલુ થાય ને તો એ જે સ્ટેન્સ છે એ આમ ચમકતા હોય છે, એટલે એ સારું ન લાગે. એટલે દર એકાદ મહિને દોઢ મહિને તો પ્રોપર જ આ રીતના શું કરું હું, એક વખત કોલિન અને થોડું ફિનાઇલ ને બધું મિક્સવાળું આ રીતનું એક કપડું મારી દેતી હોઉં છું અને પછી એક ડ્રાય કપડું લગાવી દેતી હોઉં છું. તો એકદમ સરસ જો મારા ઉપરના જે ખાના છે બધા એ સાફ થઈ ગયા છે. અને સેમ આવી જ રીતે આપણે જે પ્લેટફોર્મની નીચે બધા જે ડ્રોવર્સ હોય ને એ પણ મેં આમ જ ક્લીન કરી નાખ્યા છે બાર બહારથી જ બધું. અને સેલ્ફ જે વુડનનો રાખ્યો છે ને એની ઉપર હું આ રીતના જો આ રાખું છું. આ પ્લાસ્ટિક જેવા પેપર આવતા હોય છે કે જે થોડા ગ્રીપવાળા હોતા હોય છે. અને લાસ્ટ ટાઈમ મેં આ બધા ફ્રીજમાં રાખેલા છે, એટલે ફ્રીજની સાઇઝ પ્રમાણે આ કટ કરેલા છે. બટ આ વખતે આ બધા વધ્યા છે, કેમ કે આ બધું ઘરનું બધું કાઢ્યું હતું ને સામાન, તો એ બધા મેં જે ટુકડા ટુકડા છે અહીંયા સેલ્ફ ઉપર રાખી દીધા છે. અને એની ઉપર આ બધા જે ડબ્બાને રાખીએ ને તો ડાયરેક્ટ વુડનના સેલ્ફ છે એ આપણા ખરાબ ના થાય. અને મારો આ જે સેલ્ફ છે ને ત્યાં બહુ જ લિમિટેડ મેં વસ્તુઓ રાખી છે. ચા ખાંડના ડબ્બા છે, પ્લસ અહીંયા કાઉન્ટર ટોપ ઉપર શું રાખ્યું છે, આ સ્ટીલનું એક સ્ટેન્ડ છે, એની અંદર આપણું મસાલિયું છે, ઓઇલ છે, ઘી અને અટામણનો જે લોટનો ડબ્બો હોય એ જ વસ્તુઓ, એકદમ બેઝિક જે વસ્તુઓ હોય ને એ જ અહીંયા બહારની બાજુ રાખેલી છે. એક નાની એવી મેં ઘડિયાળ રાખી છે, કેમ કે કિચનમાં મારે બીજી કોઈ ઘડિયાળ નથી અને અહીંયા કુકિંગ કરતાં કરતાં સામે જ આપણી નજર જાય એટલા માટે. અને બાકી ડ્રાયફ્રૂટના બે ત્રણ ડબ્બા અહીંયા રાખ્યા છે. અને એક સરસ બહુ જ મસ્ત મજાનો મને એક મગ ગમી ગયો હતો, આ મેં કદાચ ડીમાર્ટમાંથી લીધેલો છે. તો બસ જો આવી રીતના થોડું ઘણું એકાદો પ્લાન્ટ રાખ્યો છે આવો આર્ટિફિશિયલ, કે અહીંયા થોડું ડેકોરેટિવ લાગે, જોવામાં આપણને ગમે.
અને પછી અમે લોકો નીકળી ગયા હતા સીધા જ માધવપુર જવા માટે. માધવપુર સુધી તો નહોતા ગયા, બટ વચ્ચે રસ્તામાં એમ જ થોડો આટા માર્યા. વચ્ચે એક જગ્યાએ અમે લોકોએ ભજીયા ખાધા, બહુ જ મસ્ત મજાના ગરમા ગરમ મેથીના ભજીયા બનાવ્યા હતા, તો એ લીધા હતા અમે. અને બસ જમીને પાછા રિટર્ન આવીએ છીએ, કેમ કે આજે અમારા ઘરે ગેસ્ટ પણ આવવાના હતા, એટલે એ લોકો પહોંચે એ પહેલાં અમારે પણ પૂછવાનું હતું. સો જો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે જઈએ ઘરે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ છે Payal's lifestyle, એને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીશું જલ્દીથી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, આવજો અને ટેક કેર.